ભડી ગામે બે પરિવાર વચ્ચે પ્લોટ ખાલી કરવા બાબતે ઝઘડો થતા ચાર વ્યક્તિઓને ઈજા. ભડી ગામે રહેતા હુફાભાઈ લાખાભાઈ પરમાર અને આંબાભાઈ લાખાભાઈ પરમાર વચ્ચે પ્લોટ ખાલી કરવા બાબતે બોલાચાલી થઈ હતી, જેમાં બોલાચાલી થતા મારામારીનો બનાવ બન્યો હતો. આ બનાવમાં ઉફાભાઈ લાખાભાઈ પરમાર, શંભુભાઈ ઉફાભાઈ પરમાર, અરુણાબેન શંભુભાઈ પરમાર અને સંજયભાઈ ઈફાભાઈ પરમાર ઉપર આંબાભાઈ લાખાભાઈ પરમાર, તુલસીભાઈ આંબાભાઈ પરમાર, રમેશભાઈ આંબાભાઈ પરમાર, મુકેશભાઈ આંબાભાઈ પરમાર, રાજુભાઈ આંબાભાઈ પરમાર, હરેશભાઈ આંબાભાઈ પરમારે ધોકા અને પાઇપ વડે હુમલો કરતા ચારેય વ્યક્તિઓને ઈજા થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
એને ફોનમાં બધું ઉતારી લ્યો ને પોલીસ વાળા.
ભલે ભલે. આપણે ના ધ્યાન પવૈયા હોય. આન પવૈયા પવૈયા આન પવૈયા. પાવર છે આને. આન પાલુ કર કર કર. આન પવર હાલ હાલ આન પાલ. આય હાલ આય હાલ.
ઓલા ભાઈ ના પાડે છે આમ તો.
નામ?
સંજયભાઈ ઈફાભાઈ પરમાર, ગામ ભડી, વાડી વિસ્તાર.
કયું ગામ? કેટલા જણાની ઈજા થઈ છે?
અમે પાંચ જણ છીએ, ત્રણ આદમી છે અને બે બૈરા છે.
નામ શું એમનું?
એમાં હિફાભાઈ લાખાભાઈ છે, એમને માથામાં વગાડી દીધું છે લાકડીનો ઘા. એને ત્રણ કે ચાર પાંચ ટાંકા આવ્યા છે. બાકી એનાથી મારો મારો ભાઈ છે મોટો શંભુ હિફાભાઈ લાખાભાઈ, ગામ ભડી વાડી વિસ્તાર, એમને માથામાં શરીરનો ઘા વગાડી લીધો છે, એક પડખામાં વગાડી દીધો છે, એને ટાંકા આવ્યા છે પાંચ છ.
બીજું?
અને બીજા મારા બા છે, એમને પગ ભાંગી નાખ્યો છે, પગમાં લાકડી મારી. એક મારા ભાભી છે, એને લાકડી પગમાં મારી મારી છે, અરુણાબેન શંભુભાઈ પરમાર અને શાંતુબેન હિફાભાઈ, એ મારા બા છે.
કઈ બાબતે બોલવાનું થયું? કઈ બાબત?
બબાલમાં એવું હતું કે અમે એ જે અમારો વાડો હતો, વાડામાં વાડામાં બૈરા જે સીંડું બોરવા ગયા, સીંડું બોરવા બીજાને હારે બબાલ હતી, બોલાચાલી બૈરે બૈરા. એમાં બીજા માણસો આવ્યા, બીજા માણસો આવી અને હામેલા વ્યક્તિ આવીને કીધું કે હવે તમારા પગ વડે ચડાવી દેવા છે. એમાં અમે કહેવાય કે ભાઈ તને શું વાંધો છે, અમારા બોલાચાલી બીજા હારે છે, બીજા હારે એમાં તું શું લેવા લાભ લેવા આવે વચમાં, એવું અમે કીધું ને એમાં એવડા એક ઘા કરવા મળ્યા, મારકૂટ થઈ છે. બરોબર. એકનું નામ છે મુકેશભાઈ આંબાભાઈ પરમાર, બીજાનું નામ છે રમેશભાઈ આંબાભાઈ પરમાર, ત્રીજાનું નામ છે તુલસીભાઈ આંબાભાઈ પરમાર, ચોથાનું નામ છે રાજુભાઈ આંબાભાઈ પરમાર અને બીજા જે પક્ષી છે હરેશ કરશનભાઈ પરમાર, એ ભડી વાડી વિસ્તાર છે. એક છે સુરેશભાઈ કરશનભાઈ પરમાર, એ વાડી વિસ્તાર રહે છે. અને પોલીસ કેસ કરવો છે આપણે, બરોબર.
આ બાબતે પોલીસ કેસ કરવાના છો તમે?